ભગવાન સ્વામિનારાયણે આ દિવ્ય જૂનાગઢની ગરવા ગિરનારની ગોદમાં મંદિર નિર્માણ કરી ભગવાન કૈલાશપતિ શિવજી અને મા ભવાનીની સ્થાપના કરી છે. શાસ્ત્રો, પુરાણો, ઇતિહાસોમાં હમણાં શિવરાત્રિ આવી રહી છે. શિવરાત્રિનો બહુ મોટો મહિમા પુરાણો અને શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યો છે. અહીંયા ભગવાન કૈલાશપતિ શિવજી જે siddheshwar mahadev, એમનો દિવ્ય રાજોપચારની સાથે અભિષેક થશે, અન્નકૂટ થશે અને હજારો જીવાત્મા કૈલાશપતિ શિવજી જે પૃથ્વીમાંથી બહાર આવી અને હર કોઈના જીવનને સારા કાર્યો, સારી સુવાસ આપી રહ્યા છે, એવા ભગવાન શ્રીહરિનો દિવ્ય રાજોપચારની સાથે અભિષેક થશે. સવારે થશે, બપોરે થશે અને રાત્રે બાર વાગ્યા સુધી ભગવાન કૈલાશપતિ શિવજીનો શિવરાત્રિના દિવસે બહુ ભવ્ય ભગવાનનો અભિષેક, અન્નકૂટ, આ બધો જ લાભ સમાજ હર કોઈ લઈ શકે એ હેતુથી આ ભગવાનના દર્શન થાય. ભગવાન કૈલાશપતિ શિવજીના કાર્યો અને આપણે જોઈએ છે કે જૂનાગઢની અંદર પધરાવી અને ભગવાન શ્રી siddheshwar mahadev એમની પૂર્ણ કૃપા અને પૂર્ણ રાજીપો. આવા શિવરાત્રિનો મહોત્સવ એટલે જૂનાગઢની અંદર ભવ્ય અને દિવ્ય એક shivratri mahotsav ભવનાથની અંદર ઉજવાઈ રહી, કાયમે વર્ષે ઉજવાય છે. અને વિશેષ તે વિશેષ શિવરાત્રિમાં ભગવાન કૈલાશપતિ શિવજીના દર્શનનો બહુ મોટો મહિમા છે. તો તમામ વાલા ભક્તજનો ભગવાન કૈલાશપતિ શિવજીના દિવ્ય અભિષેકના દર્શન કરવા માટે વિશેષ પ્રમાણમાં આ મંદિરની અંદર ભગવાન કૈલાશપતિ શિવજી પ્રગટ પ્રમાણ બિરાજી રહ્યા છે. એમના દર્શનનો સૌ કોઈ ભક્ત વિશેષ વિશેષ લાભ મેળવે એવી junagadh swaminarayan mandir અને સમગ્ર ટ્રસ્ટી બોર્ડ અને સમગ્ર ટ્રસ્ટીઓ ભગવાન શ્રીહરિને પ્રાર્થના કરે છે કે આપ આવા ભગવાન શ્રીહરિના દિવ્ય અભિષેક અને શિવરાત્રિ મહોત્સવનો આનંદ માણવા માટે સૌ કોઈ ભક્તજનો ખાસ ખાસ પધારે એવી ભગવાન શ્રીહરિના ચરણોમાં હું પ્રાર્થના કરું છું. અને એ ભગવાનના દર્શન કર્યા હશે તો તમારા કાયમને માટે નિષ્પાપ બની અને કાયમ ભગવાનનું વિશેષ જીવન જીવી શકો એ હેતુથી આ શિવરાત્રિ મહોત્સવનું સૌ કોઈને નિમંત્રણ આપવામાં આવે છે. તો વાલા ભક્તો, આ શિવરાત્રિ મહોત્સવનો વિશેષ વિશેષ લાભ લઈ અને આપણા જીવનને ધન્ય બનાવી. અસ્તુ, જય સ્વામિનારાયણ.